gujarat સરકારે trp કાંડમાં મહાનગરપાલિકાના જે અધિકારીઓની સંડોવણી ખુલી છે, જે જેલમાં ચાલે, એની ઉપર ચાર્જશીટ ફ્રેમ કરવા માટે એક સ્પેશિયલ કોર્ટ તપાસ કરી રહી છે. એટલે સરકારમાંથી, હોમ વિભાગમાંથી અમને એક પરિપત્ર આવ્યો હતો કે અમને ચાર્જશીટ ફ્રેમ કરવા માટે એક અમને આની મંજૂરી આપવામાં આવે, કારણ કે ક્લાસ વન ઓફિસર હતા, એટલે એ પણ આજે દરખાસ્ત હતી, એને અમે મંજૂર કરી છે. બે હજાર ચોવીસમાં મેં જ્યારે સ્ટેન્ડિંગ કમિટી જ્યારે બજેટ બનાવ્યું અને બજેટ પ્રજા સમક્ષ જ્યારે મૂક્યું હતું, આવનારા વર્ષની અંદર કામો કરવા લાયક કામો, એની અંદર જે સ્માર્ટ સિટીને જે અમે ગ્રાન્ટ આપીએ છીએ, ત્યારે મેં બજેટમાં લીધું હતું કે જે સોસાયટી સ્માર્ટ સિટી અંતર્ગત જે કોર્પોરેશન એને ગ્રાન્ટ આપે છે, એ ગ્રાન્ટમાં એ લોકોની ડિમાન્ડ હતી કે અમને પૂરું નથી પડતું, સફાઈ કામદારો મળતા નથી, તો એ ગ્રાન્ટ આપણે આ વખતે બમણી કરીને દરખાસ્ત હતી. એટલે હવે પછી rajkotમાં જેટલી પણ વોર્ડ વોર્ડ વાઇઝ સ્માર્ટ સિટીની સોસાયટીઓ છે, જે ગ્રાન્ટ આધારિત અમને એને અમે એને પૈસા આપીએ છીએ, હાલ હવે બમણા અમે કરશું.